રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Bhakti vedika યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું કર્ક રાશિના જાતકોના સાચા વ્યક્તિત્વ, સ્વભાવ, તેમના અનોખા ગુણધર્મો વિશે વિગતવાર જાણીશું. આ એક એવી રાશિ છે જે ચંદ્ર દ્વારા શાસિત છે અને તેથી જ તેના જાતકોમાં લાગણીઓનો ભરપૂર પ્રવાહ જોવા મળે છે. ચાલો આ રાશિના ઊંડાણને સમજીએ. કર્ક રાશિ એક વિસ્તૃત ઓળખ. કર્ક રાશિનું ચિહ્ન છે કરચલો, જે તેની આત્મરક્ષણની વૃત્તિ અને સંવેદનશીલતાને દર્શાવે છે. આ એક જળ તત્વની રાશિ છે જે તેના જાતકોને ઊંડી લાગણીઓનો, સહાનુભૂતિ અને અંતર્જ્ઞાન આપે છે. કર્ક રાશિના સ્વામી ગ્રહ ચંદ્ર છે, જે મન, લાગણીઓ અને પોષણનું પ્રતીક રહેલું છે. આ રાશિના જાતકોનો સ્વભાવ સામાન્ય રીતે ચારિત્ર્યમાં સ્થિર, લાગણીશીલ અને અત્યંત સંવેદનશીલ હોય છે. તેઓ તેમના પરિવાર અને ઘર પ્રત્યે ખૂબ જ મમતા ધરાવે છે અને સુરક્ષાની તીવ્ર ઈચ્છા રાખે છે. વ્યક્તિત્વની વિશેષતાઓ જોઈએ તો કર્ક રાશિના જાતકોનું સાચું સ્વરૂપ. કર્ક રાશિના લોકોનું વ્યક્તિત્વ અનેક અનોખી લાક્ષણિકતાઓથી ભરેલું હોય છે. લાગણીશીલતા અને સહાનુભૂતિનો સાગર રહેલો છે. કર્ક રાશિના જાતકો ખૂબ જ ભાવુક અને લાગણીશીલ હોય છે. તેઓ નાની નાની વાતોને પણ ઊંડાણપૂર્વક અનુભવે છે અને તેની અસર તેમના મન પર થાય છે. તેમનું હૃદય અત્યંત કોમળ હોય છે અને તેઓ પોતાના પરિવાર, મિત્રો અને પ્રિયજનો માટે એકદમ લાગણીપૂર્વક જીવે છે. કોઈ દુઃખી જણને જોઈને તેમને તરત જ સહાનુભૂતિ થાય છે અને મદદ માટે તેઓ હંમેશા આગળ ઊભા રહે છે. તેમની કરુણા અને દયાભાવ તેમને અન્યોથી અલગ પાડે છે. કુટુંબ પ્રેમી અને પરાગત મૂલ્યોના વાહક કર્ક રાશિના જાતકો પોતાના ઘરના મક્કમ સ્તંભ સમાન હોય છે. તેમના માટે ઘર અને પરિવાર સર્વોપરી હોય છે. તેઓ પરિવારના પ્રશ્નો માટે હંમેશા ચિંતિત રહે છે અને પોતાનું બધું ઘરના સુખ અને શાંતિ માટે સમર્પિત કરે છે. તેમની પાસે ઘર, કુટુંબ અને પરંપરાઓ પ્રત્યે અપાર પ્રેમ હોય છે. તેઓ પારિવારિક સંબંધોને ખૂબ જ મહત્વ આપે છે અને પોતાના મૂળિયા સાથે જોડાયેલા રહેવાનું પસંદ કરે છે. તેમને પારિવારિક મેળાવડા અને ઘરે બનાવેલા ભોજન પ્રત્યે વિશેષ લગાવ હોય છે.
શાંત દેખાતા પણ ઊંડા વિચારોવાળા કર્ક રાશિના જાતકો. બહારથી શાંત અને મૃદુભાષી દેખાતા કર્ક રાશિના લોકો અંદરથી વિચારોના મહાસાગર હોય છે. તેઓ તરત પોતાનું મન ખુલ્લું નથી કરતા અને પોતાના ભાવનાત્મક વાદળોને છુપાવી રાખે છે. પરંતુ જ્યારે તેમને વિશ્વાસપાત્ર વ્યક્તિ મળે અને સાચો ભરોસો થાય ત્યારે તેમના હૃદયના દરવાજા ખુલી જાય છે. તેઓ પોતાના વિચારો અને લાગણીઓને મુક્તપણે વ્યક્ત કરે છે. તેમની આંતરિક દુનિયા ખૂબ જ સમૃદ્ધ હોય છે. સુરક્ષા અને સ્થિરતાની તીવ્ર ઈચ્છા. આ રાશિના લોકો જીવનમાં સુરક્ષિતતા અને સ્થિરતાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે. તેઓ જોખમ લેવાનું ટાળે છે અને અનિશ્ચિતતા તેમને અસ્વસ્થ કરી શકે છે. જોકે એકવાર તેઓ કોઈ બાબત નક્કી કરી લે તો તેના માટે તનતોડ મહેનત કરે છે અને તેને હાંસલ કરવા માટે પ્રતિબદ્ધ રહે છે. નાણાકીય સુરક્ષા, ભાવનાત્મક સ્થિરતા અને એક સુરક્ષિત ઘર એ તેમની મજબૂત જરૂરિયાતો હોય છે. કલા મૂળભૂત જરૂરિયાતો હોય છે. કલા પ્રેમી અને સર્જનાત્મક કર્ક જાતકોને કલાકૃતિઓ, સંગીત, રસોઈ અને ઘરની સજાવટમાં ખાસ રસ હોય છે. તેમની પાસે સૌંદર્યની ગહન સમજ હોય છે અને તેઓ સંવેદનાને જોડતી દરેક કલા પ્રત્યે આકર્ષિત રહે છે. ઘણા કર્ક જાતકો ઉત્તમ રસોઈયા હોય છે, જેઓ પોતાના ભોજન દ્વારા પ્રેમ અને સંભાળ વ્યક્ત કરે છે. તેમની સર્જનાત્મકતા તેમને ઘરને સુંદર અને આરામદાયક બનાવવામાં મદદ કરે છે. મૂળભૂત ગુણધર્મો. કર્ક રાશિના જાતકો શક્તિઓ, ગુણધર્મ અને તેમનું વર્ણન. કર્ક રાશિના જાતકો અત્યંત ભરોસાપાત્ર અને સમર્પિત હોય છે. તેઓ એકવાર સંબંધ બાંધે છે પછી તેને જીવનભર નિભાવવાનો પ્રયાસ કરે છે. મિત્રતા અને પ્રેમમાં તેઓ સંપૂર્ણ નિષ્ઠા દર્શાવે છે. તેઓ ઘરના વાતાવરણમાં વધુ આરામદાયક અને સુરક્ષિત અનુભવે છે. બહાર ફરવા કરતાં તેમને પોતાના ઘરની શાંતિ અને હૂંફ વધુ પ્રિય હોય છે. તેમનું ઘર જ તેમનું સુરક્ષિત આશ્રય હોય છે. કર્ક રાશિના જાતકો બીજાના દુઃખમાં તૂટીને જોડાતા હોય છે. તેમની કરુણા અને દયાભાવ અત્યંત પ્રબળ હોય છે. તેઓ પીડિતો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે અને મદદ કરવા તત્પર રહે છે. જૂની વાતો, યાદો અને લાગણીઓ લાંબા સમય સુધી યાદ રાખે છે.
તેઓ ભૂતકાળને ભૂલતા નથી, ભલે તે સારો હોય કે ખરાબ. આ તેમની સંવેદનશીલતાનો એક ભાગ રહેલો છે. ચંદ્રના પ્રભાવને કારણે તેમના મૂડ સ્વિંગ ઝડપી થાય છે. તેમની લાગણીઓ ચડાવ ઉતાર અનુભવે છે. એક ક્ષણે ખુશ તો બીજી ક્ષણે ઉદાસ પણ થઈ શકે છે. આ તેમની લાગણીશીલતાનો એક કુદરતી ભાગ છે. કર્ક રાશિના જાતકોમાં કેટલીક નબળાઈઓ પણ જોવા મળે છે, જેને સમજવી અને સંભાળવી ખૂબ જ જરૂરી છે. અતિશય લાગણીશીલતા. ક્યારેક તેઓ વધારે લાગણીશીલ બનીને દિલ તૂટવાનું જોખમ ઊભું કરે છે. નાની બાબતો પણ તેમને ઊંડો આઘાત આપી શકે છે, જેનાથી તેઓ હતાશ થઈ શકે છે. પદવી કે સ્થિતિ બદલાવાની ભયવાહતા તેમને સતાવે છે, જેથી તેઓ નવા બદલાવથી ડરે છે. પરિવર્તન સ્વીકારવામાં તેમને મુશ્કેલી પડી શકે છે અને તેઓ પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવાનું ટાળે છે. તેઓ અતિરક્ષણાત્મક બનતા કોઈ પોતાના લોકો માટે જરૂર કરતાં વધુ ચિંતિત રહે છે. આના કારણે તેઓ ક્યારેક બીજાને મુક્તપણે જીવવાનો અવકાશ આપી શકતા નથી. તેઓ દુઃખ કે ભાવનાઓ વ્યક્ત કરવાનું ટાળે છે અને પોતાની લાગણીઓને છુપાવે છે. આના કારણે આંતરિક તણાવ વધી શકે છે અને અન્યો માટે તેમને સમજવા બહુ જ મુશ્કેલ બની શકે છે. જીવનના ક્ષેત્રમાં તેમનું રહેલું સ્થાન. અનુકૂળ કારકિર્દી. કર્ક રાશિના જાતકો તેમની સહાનુભૂતિ, સંભાળ અને સંવેદનશીલતાને કારણે અમુક ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે છે. ઉત્તમ માતા પિતા. તેઓ બાળકો માટે સરસ સમજ અને લાગણી ધરાવનારા હોય છે. તેમની માતૃત્વ કે પિતૃત્વની ભાવના ખૂબ જ પ્રબળ હોય છે અને તેઓ પોતાના સંતાનોને સંપૂર્ણ પ્રેમ અને સુરક્ષા આપે છે. શિક્ષક, સલાહકાર, આર્ટિસ્ટ. જ્યાં લાગણી, કરુણા અને સંભાળની જરૂર પડે છે ત્યાં તેઓ ઝગમગ જરૂરથી કરે છે. શિક્ષક તરીકે તેઓ વિદ્યાર્થીઓને ભાવનાત્મક ટેકો આપી શકે છે, જ્યારે સલાહકાર તરીકે તેઓ અન્યોની સમસ્યાઓને ઊંડાણપૂર્વક સમજી શકે છે. આર્ટિસ્ટ તરીકે તેમની સંવેદનશીલતા તેમની કલામાં પ્રતિબિંબિત થાય છે. હેલ્થકેર, માનસિક ઉપચારક, રસોઈઘર સાથે સંકળાયેલા ક્ષેત્રો તેઓ લાગણીશીલ સેવાઓમાં શ્રેષ્ઠ રહે છે.
નર્સ, ડોક્ટર, ચિકિત્સક, કાઉન્સેલર, ડાયટિશિયન કે રસોઈયા તરીકે તેઓ પોતાના કાર્યમાં પૂરા દિલથી સમર્પિત થાય છે. સારાંશ રૂપે કહીએ તો કર્ક રાશિના જાતકો તેવા લોકો હોય છે જે પોતાની શાંતિ અને પરિવાર માટે જીવે છે. તેઓ પ્રેમ, લાગણી અને આત્મીયતાથી ભરપૂર હોય છે. તેમના હૃદયનો દરિયો બહુ જ ઊંડો હોય છે. જો તમને તેનું ભાવ મળ્યું હોય તો તમે સાચા રત્નને પ્રાપ્ત કર્યા છે. તેમની સંવેદનશીલતા, દયાભાવ અને પારિવારિક મૂલ્યો તેમને ખાસ બનાવે છે. તેઓ વિશ્વાસપાત્ર, પ્રેમાળ અને સંભાળ રાખનાર વ્યક્તિઓ હોય છે, જેમના જીવનનું કેન્દ્ર તેમનું ઘર અને તેમના પ્રિયજનો હોય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Bhakti vedika યુટ્યુબ ચેનલ સાથે આવા રાશિફળ અને આધ્યાત્મિક વિષયક વિશ્લેષણ માટે જોડાયેલા રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.